કેદી આવ્યા?
હલો, ચાર પાંચ દી થઈ ગયા, પણ તું ઘરે લબરો હોય તે ને આવવાના ચાર પાંચ દી થઈ ગયા તું.
એવું છે? અડા અડા રહેતું જ નથી મિત્રો. અમારે છે ને આ એક એવું શખ્સ આવ્યું છે ને અમારા પરિવારમાં કે રોયા રાખે બહુ. આ બે હજાર ચોવીસ ચાલુ થયું તો બધાને Happy New Year કયો, નવ વરા રામ રામ કયો.
હા ભાઈ, આ નવા બના રામ એને બાપા બે કલાક પછી ઊભું થવાનું.
આ બે કલાક જ તે બે કલાક આખી રાત બે કલાક બે કલાક જ હોવાનું.
બે કલાક બસ.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી બધાને, વેરી વેરી ગુડ મોર્નિંગ. આજ છે આપણે બે હજાર ચોવીસ ચાલુ થયું છે મિત્રો, એક જાન્યુઆરી બે હજાર ચોવીસ. તો બધાને happy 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 new year, ખૂબ ખૂબ અભિનંદન બધાને અમારા તરફથી, હાર્દિક શુભકામના, ખૂબ આગળ વધો એ માતાજી અને ભગવાનને પ્રાર્થના. હાલો અમારે કુપાલો તો Happy New Year મજો બેસી ગયું છે અહીંયા. શું કરે કુપાલું? Happy New Year કે રીલ જોયા રાખે જો યુટ્યુબમાં, બીજું કાંઈ નહીં. હાવજના હાવજના ઝડબા ચીરી નાખે. અને આપણું મયક દીકુ મસ્ત અત્યારે Happy New Year કરે છે એટલે હુતું છે. તો બતાવું તમને, જ્યાં હુતું જો મસ્ત હુતું છે ને, ઠંડી ન આવે, એક હાથ છે માથા પર મોઢાને કામ એવું એની જિંદગી જો હુતું. દીકાએ જાગી જશે, બાવ બાવ જાગી જશે, અવાજ ઘરમાં બાવ જાગી જશે, બાવ જાગી જશે યાર. તો હાલો વ્લોગમાં બી કંટ્રોલ રહેજો. મહાદેવ, હું પણ નીકળું. રેમતો રેમતું વગર શું કરે તું? દરિયો ભાગી ગયું રમતું રમતું. હે મિત્રો, ફાઇનલી ઘરે આવ્યા છે મસ્ત મજાનો અમરેલીથી.
વીડિયા ઉતારે બેઠું બેઠું.
શું કરો આય આય બેઠે ને શું ખાવ છો? શું ખાવ? અમારા આ આવ્યા કેટલા દિવસના ગયા હતા.
હા ભલે ઓલા શેઠિયો ભલે દાંત કાઢે, સીધો લાવી દે માવા ડીગી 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 મામા લાવી દે.
હું માવા ખાવ? માવા ખાવ છો તમે? માવા ખાવ છો તમે?
હા, એ લાવી દે.
એવું છે?
હા,
કેદી આવ્યા આય તમે? કેદી આવ્યા?
હલો, ચાર પાંચ દી થઈ ગયા, પણ તું ઘરે લબરો હોય તે ને આવવાના ચાર પાંચ દી થઈ ગયા, તું ક્યાં જવાનો છો?
એવું છે? હવે નિરાતે જાશું,
એ કે ભૂરો આવે એમ છે, મને ભૂરો હારે આવી છે.
નિરાતે.
ભૂરો હારે શું આવું હવે?
એવું છે?
વીસ દી તો દહ દી રી, દહ દી ફૈલનારી ખાઈ બાપા હવે ચાલે.
એવું ઉપાડ અહીંયા છે. દીકુ જો મહેક દીકુ આવી થાય છે દવાખાને, થોડોક રોવે છે મિત્રો એટલા માટે. એમાં ગામમાં છે મસ્ત દવાખાનું. એ ઠંડુ પાણી નો અડાડાય.
જરીક મોઢું ખાલી આગળ ધોવું.
જ દીક અડો અડો રોયા રાખી કેટલું રોવે
કઈ નથી રોતું હવે, નથી
તો એ હું
અત્યારે રોવે.
હા, ઠોકરો ને દેખાડી આવો.
ચોમાસા મોડું થાય તે દી પાછો આવ્યો.
હાલો મિત્રો, હું છે ને ખાઈ લઉં. આવ્યા છે આપણે ચાર વાગે ઘરે, એવું બધું છે. હા, મસ્ત ખાઈ લઈ. શું બનાવ્યું છે જોઈએ. Happy New Year આજ બધાને. બે હજાર ચોવીસમાં દિવસે આજ તો પહેલા દિવસે તો આપણે બની ગયું છે. તો ભાજી બનાવી છે, તો હાલો ખાવા. જો જાય છે. તો મિત્રો, તો તો દીકુ નું આવ્યા પાછો તો જબરા ભરી દીધા. તમે કહેતો નથી રોતું તો આટલી દવા પી.
હા, આજ આ ભારે નહીં પડે ને દવા.
રામ જાણે તો એના હું તો રહ્યું કે જાગી ગયું તું.
છ ટીપા સવાર, બપોરે, સાંજ.
ભાઈ ભાઈ
દસ એમએલ સવારે અને સાંજે.
ભાઈ ભાઈ, Happy New Year બે હજાર ચોવીસ ચાલુ થયું ગાંડુ.
છ
તડકાની સુધી જ રહી, તડકો બહુ ગમે.
છ એમએલ સવાર, સાંજ, બપોર.
આ દીકો કાળો પડી ગયો છે. તો કેવું વાઈટ હતું.
વાણ બદલાવે અત્યારથી, બસ જેવું હોય એવું થઈ જાય.
છ ટીપા.
પછી
શું કે
વાણ બદલાવે.
દવા કાઢે છે. હાલો મિત્રો, મસ્ત મસ્ત મસ્ત.
એવડી એવડી બાકી છે.
દવા પીવાય નહીં, પણ આ તો હવે દવા જરૂરી છે મિત્રો, ટાઈમ ટુ ટાઈમ
ખોખા યાદ રાખજે આમાં.
યાદ રાખી દેજો બધું. હાલો મસ્ત, આપણે ખાઈને નવરા થયા થઈ ગયા. હાથ ધોવાના પાણી પીધું એટલે હાથ ધોવાના છે, એમને બગડેલા છે.
હા, બધું પાવાનું.
પાંચ સાડા પાંચ સવા આવ્યા છે. ભાભી કરવા માંડ્યા કામ. દીકુ થઈ ગયું, દવા પાઈ દીધી કેમ?
સાંજે પાવાની,
સાંજે પાવાની છે. હા, અમારે આ તો શું કહેવાય આપણે ઓલી કી લેંગ્વેજ, સાંજે પાવાની છે આપણે એ રીતના પ્યોર ભાષા. જો આ મિત્રો, પ્યોર ભાષા કહેવાય. ક્યારે પાવાની છે?
સાંજે
હે, આવું જોવો તો ખરા અમુક માણસો કે આ નીચું જોવે છે વિડીયોમાં, નીચું જોવે છે તો આમાં શું
સાંજે પાવાની છે.
સાંજે પાવાની છે? હા મિત્રો, હાલો Happy New Year.
Happy New Year.
આપણા નવો Happy New Year આ વર્ષે હોય તો કીધી હોય
હમ આવે ત્યારે આ તો પણ વરા છે ને, એટલે
દિવાળી પછી હોય Happy New Year આપણે. આ બે હજાર ચોવીસથી આમ તો Happy New Year આ તો કેલેન્ડર પ્રમાણે બે હજાર ચોવીસ ને આપણે ગુજરાતી માસ પ્રમાણે આપણે આવે આપણે ગુજરાતમાં તો દિવાળી પછી તો આપણું Happy New Year ચાલુ થઈ ગયું છે. આ તો અત્યારે બધા Happy New Year Happy New Year કરે છે. Happy New Year અમારું દીકુ બધા Happy New Year. જો બે હજાર ચોવીસ અલા અહીં હૂતું છે. જો મિત્રો, હવે તો અંદર છે. અલા જાગી ગયું, જાગી ગયું. એટલે ગુલાબ કુપાલે સામે કણ હૂતો છે. શું બનાવવાનું સારું બધું લઈને બેસી ગયા તમે?
ખીચડી કઢી બનાવવાની છે ખીચડી ને કઢી.
હે
ખીચડી ને કઢી.
તે ખીચડી કઢી મિત્રો. પાછો તમ તમને પછી બધા કોમેન્ટ કરે કે અવાજ નથી આવતો. અમારા ઘરના માણસો ઓછું બોલે એટલે બીજું કાંઈ નહીં. ઘરે જો વાઘ આવ્યો છે, તમારે જોવો હોય તો પણ ભાગી ગયો વાઘ. જો વાઘ ભાગી ગયો, એક મીટર રહ્યું. જો આ થોડા દોડ કરે છે અમારે, એને દૂધ પીવું છે. હાલ હાલો મને કે જડી જોડો, હવે મારથી રહેવાતું નથી એમ કે જો આવીને જાય ને આવીને જાય કરે. દીપડો દીપડો હતો, દીપડો હતો, દીપડા જેવો હતો મિત્રો. ભાગી ગયો, તમને દેખાડે જ પણ ન દેખાડાનું. જો અમારે જો ગામડામાં જો એ બકરા બધા દરરોજ આ નીકળે, ગીદડા જો આમ રાંધે અમારે તો
અને અને કાંઈ ટપવા નથી પડવા દે તે છોકરી હાવ.
દરરોજ આમ કરે ને. આ છે ને બહુ તોફાન કરવા મળ્યું છે, અમારે રહેતું જ નથી, શું કરું? આ હેપી ન્યુ યરમાં તું આવો તોફાન કરે, દીકું મોટું થયું તો હું કરીશ? અડા અડા રહેતું જ નથી મિત્રો. અમારે છે ને આ એક એવું શખ્સ આવ્યું છે ને અમારા પરિવારમાં કે રોયા રાખે બહુ. એટલે દીકા શું છો દીકા? અડો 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 અડો. રોય નહીં. હાલો હાલો ઠામડા પસાડો કે બધું કરો, કાંઈ થાય એમ નથી અમારથી. આપણે કાંઈ રે વાંચો તો આવડે નહીં, આપણે વાંઢા માણા. હાલો બનાવી નાખો, હાલો હમણાં ખુઈ જશે. તો મિત્રો મમ્મી જો વ્યવહાર છે અને ખીચડી અમારે બની ગઈ છે અને કઢી દાદાએ ખાય હોતો તું કાંઈ ખાધું? હે કુપાલું? હે દાદુ તમે ક્યારે ખાઈ લીધું દાદુ? અમે વાટે નો રહ્યા
આગળ ખાઈ લીધું ભાઈ. હા, તમે કોઈ આવો ને હું.
એવું છે? હું વાત દાદા. અને આજ તમને ખબર છે કેવો દિવસ છે?
હા
આ બે હજાર ચોવીસ ચાલુ થયું તો બધાને Happy New Year કયો, નવ વરા રામ રામ કયો.
હા ભાઈ, આ નવા ભલા રામ.
આમ જો હેપી આપણું કેદી નવ વર આવે દાદા?
નવ વરા બાર મહિને એક વખત આવે ને.
આપણે કેદી આવે આપણે ગુજરાતમાં?
હવે પોર
પોન નહીં ગયું ક્યારે વી ગયું આપણું નવ વરા?
નવ વરા તો કાલથી બેસી ગયો ને.
ના ના આપણે કેદી આવે? આપણે આપણી આપણા ગુજરાતમાં ક્યારે નવ વર આવે?
આપણે ગુજરાતનો તો હવે એનું એવું છે,
દિવાળી પછી નો આવે?
દિવાળી પછી હોળ હરા નવો દોઢ તો દિવાળી આવે આવે.
દિવાળી પછી નો આવે દાદા? તમને ખબર છે કે ખબર? ખાવા મળીએ મિત્રો, હાલો ખાવા ખીચડી અને કઢી. હાલી ગાંડું બે ચાલ બેસી જા બેસી જા બેસી જા. હાલ મિત્રો ખાવા માટે મસ્ત મજા. મેં તો હમણાં ખાધું, મને તો ભૂખે નથી. ગાંડા જેવું ખાવા મળે. હાલ મમ્મી જો મમ્મી ખાવા મળ્યા છે તો મસ્ત ખાંડ નવરા થઈ ગયા છીએ.
હમ
અને હવે દાદા જો
ખાઈ નવરા થઈ ગયા ભાઈ.
એવું છે.
હા, હવે આરામ કરવાનો છે.
કુપાલે શું કરવાનું દાદા?
થાકી ગયા એટલે આરામ કરવાનો છે.
આરામ કરો, થાકી ગયા કદા કપા વીણવા ગયા હતા.
હા, થાકી ગયા.
હા, અને કુપાલું જાય હોઈ ગયું છે અને ટીવી ને મોજ માણીએ છે, ભાગમ ભાગ ફિલ્મ હાલે છે. તો અમારે કા દાદા?
હમ
દાદા અમારે મોજીલા છે. તમને બધા એમ કહે કે મોજીલા દાદા અમારા, અમારે સ્પેશિયલ દાદા, બધા કોમેન્ટ કરે.
હમ એમ ને
અમારા દાદા છે મિત્રો, માતાજીની દયા, પંચ્યાસી વર્ષ ઉંમર થવા આવી તો કા દાદુ એવું બધું છે.
માતાજીને દિયા ભાઈ. બસ બસ બસ.
તો ચાલો બ્લોગમાં બી કંટિન્યુ રહીજો. હવે તો મને ઊંઘ આવે છે, હું થાકી ગયો છું.
હા, કડે ખોઈ દે ને બાપા બે કલાક પછી ઊભું થવાનું.
કા દાદુ? બે કલાક જ તે, બે કલાક આખી રાત, બે કલાક, બે કલાક જ હોવાનું.
બે કલાક જ બસ.
ચોવીસ કલાક તો કેતા
હે,
ચાર વાગ્યામાં તો હું જાગી જાઉં, જાગતો જ હું.
ચાર ચાર વાગે ઉઠી જાવ.
હા, જાગતો જ હું.
ચાર વાગે જાગે તો
વાહ દાદુ વાહ
ત્રણ કલાક તો હું ને દાદા, ચાર વાગે જાગો તો
બાપને ત્રણ કલાકે નહીં, બે કલાક જ થી એ જાગતો હું, જાગતો.
વાહ. હે
લાંબી રાત છે દાદા.
હા, જાગતો જ હું.
દાદા હુવે જ નહીં કા દાદા? એવું છે.
હા.
ચાલો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી નાખીએ. મળે એક આવા નવા વ્લોગમાં. અમારા મજા આવી ગઈ. Happy new year બધાને. બધા કોમેન્ટ કરજો Happy New Year, Happy New Year બે હજાર ચોવીસ, Happy New Year બે હજાર ચોવીસ. આખો દિવસ મસ્ત ગયો હે. ચાલો મળે એક નવા વ્લોગમાં. અને આવા આવા અમને સપોર્ટ કરતા રહેજો, પ્યાર દેતા રહેજો. યુટ્યુબ ફેમિલી જેટલો અમને પ્યાર દો એટલે અમને ખુશી મળે છે. ચાલો મળે નવો વ્લોગ. મારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.